નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. ગીર સોમનાથ જિલ્લાના વેરાવળમાં CGST વિભાગ દ્વારા સોની વેપારીઓ સામે સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું છે. ગીર સોમનાથ જિલ્લાના વેરાવળ શહેરમાં CGST વિભાગ દ્વારા સોની વેપારીઓ સામે સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું છે, જેમાં ટેક્સ ચોરીની આશંકાએ વેરાવળ શહેરની ત્રણ જાણીતી સોની પેઢીઓ પર દરોડા પડ્યા છે. તો વેરાવળ સ્થિત પરશુરામ દયારામ જ્વેલર્સના શોરૂમ પર CGST વિભાગની ટીમે તપાસ શરૂ કરી હતી. શાહ નગીનદાસ ભગવાનદાસની બે અલગ અલગ પેઢીઓ પર પણ કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. આ સમગ્ર કાર્યવાહી CGST જુનાગઢ ડિવિઝનની ટીમ દ્વારા કરવામાં આવી રહી છે. તો બીજી તરફ સર્ચ દરમિયાન વેપારી પેઢીઓના હિસાબી દસ્તાવેજો, બિલ બુક, કોમ્પ્યુટર ડેટા અને જીએસટી સંબંધિત રેકોર્ડની ઝીણવટભરી ચકાસણી કરવામાં આવશે. Mahesh Dodiya, Nation Plus News, Gir Somnath.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.